અત્યારે કોઈ ચર્ચા નહીં, સરપંચ હતા.
તો એને માટી નાખીને તૈયાર.
ના ના, એ ભાઈ, ના, આ પૈસા હે ને, એક એક પૈસા પ્રજાના છે, પંચાયત પ્રજાની છે.
પણ આપણે એવું નથી કહેતા કે નથી કરવું સાહેબ.
તમે આ ચાલુ કરો બપોરે.
હા, કરી દો.
જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો. જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો.
મોરબીના ધારાસભ્ય kanti amrutiya ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. મોરબીના ધારાસભ્ય kanti amrutiyaએ જાહેરમાં અધિકારીને ફરી ખખડાવી નાખ્યા. આ પહેલા પણ તેમણે અધિકારીને જાહેરમાં ખખડાવ્યા હતા. ત્યારે kanti amrutiyaએ જાહેરમાં અધિકારીને કેમ ખખડાવ્યા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો મોરબીના ધારાસભ્ય kanti amrutiyaએ જાહેરમાં અધિકારીને ખખડાવતા સસ્પેન્ડ કરવાની ધમકી આપી દીધી, કારણ કે મોરબીમાં જે પૂરની સ્થિતિ સર્જાઈ છે તેને લઈને મોરબીના ધારાસભ્ય kanti amrutiya સતત ખડે પગે રહ્યા. તેઓ મોરબીના લોકોની વહારે આવ્યા, જે પણ અસરગ્રસ્ત વિસ્તાર છે ત્યાં લોકોની મદદે પહોંચ્યા. ત્યારે જ્યાં પણ વધારે પાણી ભરાઈ ગયું છે ત્યાં કામ કરવાની, તાત્કાલિક કામ કરીએ પાણીને દૂર કરવાની kanti amrutiyaએ કહ્યું છે કે અધિકારીઓ આ કામ જલ્દીથી જલ્દી નહીં કરવામાં આવે તો હું તમને સસ્પેન્ડ કરી દઈશ. ત્યારે kanti amrutiya ગુસ્સે થઈ અધિકારીને ખખડાવી રહ્યા છે. પહેલા તો એ વિડીયો પર એકવાર નજર કરીએ.
અત્યારે કોઈ ચર્ચા નહીં, સરપંચ હતા.
તો એને માટી નાખીને તૈયાર.
ના ના, એ ભાઈ, ના, આ પૈસા હે ને, એક એક પૈસા પ્રજાના છે, પંચાયત પ્રજાની છે.
પણ આપણે એવું નથી કહેતા કે નથી કરવું સાહેબ.
તમે આ ચાલુ કરો બપોરે.
હા, કરી દો.
જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો. જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો.
ન માત્ર kanti amrutiyaએ અધિકારીઓને ખખડાવ્યા, ત્યારે મંત્રી પ્રફુલ પાનશેરિયાએ પણ ત્યાંના અધિકારી અને સરપંચને ઓર્ડર આપ્યો કે આ કામ વહેલામાં વહેલી તકે પૂરું કરવામાં આવે. સરકાર તરફથી જે પણ મદદ તમને જોઈતી હોય તે અમારા તરફથી કરવામાં આવશે તેવું મંત્રી પ્રફુલ પાનશેરિયા કહી રહ્યા છે. તે વિડીયો પર પણ એકવાર નજર કરીએ.
કલેક્ટર અહીંયા આવે, ધારાસભ્ય આવે, મંત્રી આવે, આ તમારે કરવાનું.
જલ્દી જલ્દી શરૂ કરો.
પાણીનો ભલે સામે નિકાલ થયો, વરસાદ ચાલુ થાય, જો આ તો વરસાદ ચાલુ થાય તો પાણી વધવા
હવે એને કરવાનું હોય, પૈસા હોય હે, નો જોઈએ તો મોકલી, કેટલા મોકલું જોઈએ?
તમારે ગવર્મેન્ટ તરફની કાંઈ પણ ઘટ હોય મને કહો, જલ્દી કામ શરૂ કરાવો.
મને એનું શું?
આ બપોરે મોકલી કરો.
અમે છીએ ને, અમે છીએ.
આ તો હજી ઓછું હે.
સરપંચશ્રી 10 થી 15 મજૂરો તત્કાલ કરી.
તો આખા ગુજરાતભરમાં જે અતિવૃષ્ટિને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, પૂર જેવી, ત્યારે મોરબીમાં સૌથી વધારે તેની અસર થઈ છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં મંત્રી અને આ ધારાસભ્ય ફરી રહ્યા હતા. અહીં મંત્રીજી કહી રહ્યા છે કે જે પણ સરકારી મદદ જોતી હશે તે તમને કરવામાં આવશે. તો અહીં મંત્રીજીને કહેવા માંગીશ કે પહેલા કેમ આ મદદ ન કરવામાં આવી, ત્યાંથી પહેલા કેમ પાળ ન બાંધવામાં આવી? જે પાળ મંત્રીજી અત્યારે બંધાવવાનું કહી રહ્યા છે તે પાળ પહેલા કેમ ન બંધાવવામાં આવી? અહીં લોકો પણ તંત્રને સવાલ પૂછી રહ્યા છે કે તેમના ટેક્સના કરોડો રૂપિયા ક્યાં જાય છે?
શું આ જ પાણીમાં વહી જાય છે? લોકોના ટેક્સના કરોડો રૂપિયા આ જ પાણીમાં ધોવાઈ જાય છે. લોકો પણ અહીં સવાલ કરી રહ્યા છે. kanti amrutiyaએ બીજી વાર જાહેરમાં જે અધિકારીનો ઉધડો લીધો અને ખખડાવી નાખ્યા, સસ્પેન્ડ કરવાની જે ધમકી આપી, તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.